નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ. આપણે વાત કરવાની છે કે ગોહિલવાડમાં આવેલ ભાવનગર જિલ્લાનું તળાજા, તળાજાના ભાજપ શાસિત ચાલતી નગરપાલિકાના ઉપપ્રમુખ એક હોટલમાં રંગરેલિયા કરતા વિડીયો વાયરલ જોવા મળ્યો. ભાજપ શિસ્તબદ્ધમાં માનવાવાળી પાર્ટીમાં આ કેટલી હદે યોગ્ય ગણાય? કોઈ મહિલાની જિંદગી ઉપર દાવ ખેલવો અને ઠઠ્ઠા મશ્કરી કરી છોડી દેવી તે કેટલી અંશે યોગ્ય ગણાય? શું આ ભાજપ આવા જ નવયુવાનની પસંદગી કરતા હશે? તો હવે જોવાનું રહ્યું કે આ નવયુવાન ઉપર ભાજપ કોઈ કડક પગલાં લેશે કે પછી કોંગ્રેસવાળા કે અન્ય પાર્ટી ભ્રષ્ટાચાર કરી ભાજપમાં પ્રવેશ કરી ભાજપના વોશિંગ મશીનમાં પાપ ધોવાઈ જશે. તો આવા જ સમાચાર માટે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.